Hello guys, good morning. So guys, અમારી ગુડ મોર્નિંગ થઈ છે ધોધમાર વરસાદથી. અત્યારે વાગ્યા છે સવારના 9:45 અને ધોધમાર વરસાદ આવી રહ્યો છે. જો, એકદમ અત્યારે કાળા વાદળો ઉપર આમ દેખાય છે. દૂર દૂર સુધી અત્યારે અંધારું અંધારું દેખાય છે, એટલે વરસાદ તો બહુ સારો એવો આવશે એવું લાગે છે.
Bye
bye bye. આજે સાસરે જાય છે.
બાય.
રાજકોટ આવજો પાછા.
જલ્દી જલ્દી ગુડ ન્યૂઝ આપો.
માર ખાવો તાર.
અને હવે આપણે લઈ જઈએ છીએ ઘીસોડા. ઘીસોડાને ઇંગ્લિશમાં શું કહેવાય, તમે કોમેન્ટ કરીને પ્લીઝ કહેજો. હિન્દીમાં શું કહેવાય? અને આને કહેવાય છે તુરિયા, પણ તમારી કાઠિયાવાડી ભાષામાં શું કહેવાય? અમે આને ઘીસોડા, ઘીસોડા.
આની કહેવાય TSS Kisoda. Kisoda in English.
આને કહેવાય, શું કહેવાય?
Kisoda.
Bitter ગર્ડ, શું એવું કંઈ કહેવાય?
એ તો કારેલા એમ કે ખાલી ગુવાડ કહેવાય.
શું કહેવાય?
ગુવાડ કહેવાય ખાલી.
ગોળ છે, ઘીસોડી છે. આની સાથે રોટલાનું શાક.
કિચનમાં જો બને છે ઘીસોડા પાત્રાનું શાક. તો પાત્રાના મિત્તલબેને જો અહીંયા મસ્ત મજાના ઓલું નસું બધી કાઢીને કમ્પ્લીટ કરી દીધા છે. તો આપણા પાત્રા છે, આની અંદર બાફવા માટે મૂકી દઈશ. આવું જ ઓલમોસ્ટ થઈ ગયા છે. તો રેસીપી તો નહીં આપું, પણ ખાલી ઘીસોડાને વઘારી, ડુંગળી, ટમેટું, આદુ, મરચું, લસણ એ બધાની ગ્રેવી નાખીને મસ્ત મજાનું ચડી જાય પછી લાસ્ટમાં પાતરા નાખવાના હોય છે. એવી રીતે મસ્ત શાક બનાવશું. ખાલી ડાયરેક્ટ ફાઇનલ લુક બતાવીશ.
જીશાન રમાડવા. હા.
મામા એના માટે નાની નાની મસ્ત મજાની મોજડી લઈ આવ્યા.
થાશે.
આપવા જેવી મોટી થાય હજી તો.
હા, એ તો
હાલશે ને ત્યારે એના.
એ એ.
આ એના બાબુ લઈ આવ્યા છે.
જો, બાબુ લઈ આવ્યા મોજડી. હા.
બધા કપડાં પહેર્યા છે જીશાએ.
વાળ નથી ખેંચતી ભાઈ હવે. દેકારો કર્યો, દેકારો.
અહીંયા કોણ હોતું છે? આ નાટકી આવું. રોકાઈ જા ને જીસાન, તારે મળવા રોકાઈ જા ને થોડાક દી પછી જાજે.
આજ તો વારંવાર અંધારું થાય છે, વરસાદ આવે છે, પાછો થોડોક એવો તડકો નીકળે છે ને પાછો વરસાદ આવે, એવું વેધર છે આજનું. કિચન ગાર્ડન એકદમ સરસ થઈ ગયું છે. અજમા અને અળવી ને કારેલા અને ટમાટરનો રોપ કાઢી નાખ્યો છે, એલોવેરા છે, એવું બધું છે. ચાલો, તો છાંટા ચાલુ થઈ ગયા છે અને થોડીક વારમાં ધોધમાર વરસાદ આવશે એવું લાગે છે, પણ ત્યાં સુધીમાં અમે ઘરે પહોંચી જશું, હે ને પર્વ? પછી જમવાનું બાકી છે. 1:30 વાગી ગયો છે, આજ તો બહુ લેટ થઈ ગયું. આજે તો સવારથી વરસાદ ચાલુ છે. અત્યારે વાગ્યા છે બપોરના 3:45, રોંઢાના આમ તો. વરસાદ આવે છે સરસ. મારા બેન રમવા આવી ગયા છે અત્યારે. હેલો, એ જીસા, હેલો. ભાઈ મામાના ઘરે રોકાઈને આવી છે કેટલા દિવસથી, આ સાતમ આઠમ કરવા ગયા હતા તો, એટલે હવે થોડાક દિવસ કોઈ પાસે આવશે નહીં. કેટલા રમાડવા વાળા હોય આ બેનને, બધાય ઘરે લઈ જાય, અલગ અલગ બધાય ઘરે, અને બધાય ઘરે રમાડતા હોય.
શૂટિંગ હું કરું છું અહીંયા. અને બહાર વરસાદ આવે છે.
ગાઈઝ, એટલું મસ્ત વાતાવરણ છે ને, એ કોઈ બી હિલ સ્ટેશન ઉપર ગયા હોય ને એવું લાગે. જો સામે પહાડ દેખાય છે, મસ્ત વાદળા છે અને ઝરમર ઝરમર અત્યારે વરસાદ આવે છે. નાસ્તો થઈ ગયો, ચા પીવાઈ ગઈ, મસ્ત મજાનો માહોલ છે અત્યારે. તો અહીંયા બેઠા છીએ. જો અહીંયા સામે ગઢ છે, તો અહીંયા બેઠો છે મોર. મોર બોલે તો સાંભળવાની મજા આવે છે. એટમોસ્ફિયર છે અત્યારનો, સોરી સોરી, ગજબ છે એમ કહી તો યાર, ગજબ સુકૂન છે, સુકૂન અત્યારે.
વરસાદ ચાલુ થઈ ગયો પણ નહીં બેસવા દે એવું લાગે.
ઝરફર આવે છે પણ આવશે, એમ બહુ આવશે તો જવું પડશે અંદર. બાકી બહુ મસ્ત મજાનું અત્યારે વાતાવરણ છે.
ધીમું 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 બે થઈ.
તો અમે અત્યારે વાતાવરણ એન્જોય કરી છે. હું એડિટિંગ કરું છું, દિવ્યાબેન બેઠા છે, વાતોચીતો ચાલે છે, બધું ભેગું ચાલે છે.
માંડવી, ઓહ, પડી ગયું. આ કેટલા નંબર હે બાબુજી?
39.
39 નંબર. આમાં ટૂંકમાં નકોર સારી થઈ છે.
બહુ થઈ નકો, 30 માં થાય.
એમ વીઘે 30માં તો સારી કહેવાય ભાઈ. વીઘે 30-30 મણ થાય એવી માંડવી છે, સરસ છે. જો અત્યારે કંઈક માહોલ જ અલગ હોય વાડીનો, લીલું છમ થઈ ગઈ બધી.
હતી.
તડકો નીકળ્યો છે આજે, હા, એટલે કામ લાગી જાય ને. આઠમ ગઈ.
તો ગાઈઝ, અમારી વાડી અત્યારે છે એકદમ લીલું છમ. તો અપડેટ તમારા બધા સાથે આપણે શેર કરી દીધી. ચાલો, હવે આ બ્લોગને એન્ડ કરી દે. મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope video પસંદ આવ્યો હશે. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. બાય બાય, જય શ્રી કૃષ્ણ.